નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, વાત કરશું અ, મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજના અંતર્ગત સુરત મહાનગરપાલિકામાં એક હજાર જગ્યા માટેની એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો. અ, સુરત મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ હેઠળ નીચે જણાવેલ ટ્રેડોમાં નિયત લાયકાત ધરાવતા એપ્રેન્ટિસોને તાલીમ આપવાના હેતુસર પસંદગી કરવા માટે લાયકાત રસ ધરાવતા ઉમેદવારોએ સુરત મહાનગરપાલિકાની website HTTP slash W W W dot Surat municipal dot GOV dot in પર રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી કરી શકશો. એપ્રેન્ટિસની જગ્યા માટે જુદા જુદા ટ્રેડો તેમજ લાયકાતની માહિતી અ, ધરાવતી વિગતવાર જાહેરાત, ઓનલાઈન અરજી ફોર્મ તથા અ, જે ભરવા માટેની સામાન્ય સૂચનાઓ સુરત મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે W W W dot Surat municipal dot GOV dot in information recruitment section પર મૂકવામાં આવેલ છે. વિગતવાર જોશું ટ્રેડ અંતર્ગત તેમજ શૈક્ષણિક લાયકાત માટે. તો તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રિશિયન વાયરમેન માટે એંસી જગ્યા છે. આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોવા જોઈએ તેમજ આઠ હજાર પચાસ રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. ફિટર માટેની વીસ જગ્યા છે મિત્રો. ડ્રાફ્ટમેન સિવિલ માટેની વીસ જગ્યા, સર્વેયર માટેની વીસ જગ્યા, મિકેનિક મોટર વ્હીકલ માટે પણ પાંચ જગ્યા છે. Mechanic refrigeration and conditioning air conditioning માટે પાંચ જગ્યા, મિકેનિક ડીઝલ માટેની દસ જગ્યા, હેલ્થ એન્ડ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની દોઢસો જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ ટ્રેડ પાસ તેમજ સાત હજાર સાતસો રૂપિયા અહીંયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. Computer operator and programming assistant COPA માટે એકસો એંસી જગ્યા, જેમાં સાત હજાર સાતસો રૂપિયા સ્ટાઇપેન્ડ, આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોવો જોઈએ. મેડિકલ લેબ ટેકનોલોજી પેથોલોજી માટે ચાલીસ જગ્યા છે મિત્રો, જેમાં નવ હજાર રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે, જેમાં ધોરણ બાર પાસ, કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી સાથે તેમજ બીએસસી કરેલા હોવા જોઈએ. એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ માટેની એકસો સાહીઠ જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. Domestic data entry operator V two point zero માટે એકસો એંસી જગ્યા છે તેમજ માઇક્રો ફાઇનાન્સ એક્ઝિક્યુટિવ માટે એકસો વીસ જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, બીબીએ તેમજ અ, જે data domestic data entry operator માટે બીએ, બીએસસી, બીસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કુલ એક હજાર જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની સૂચનાઓ તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની સૂચનાઓ વાંચીને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ વિગત માટે રિક્રુટમેન્ટ વિભાગના ફોન નંબર અહીંયા આપવામાં આવેલ છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો ઓફિસ સમયગાળા દરમિયાન. તો તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકા અંતર્ગત મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજના અંતર્ગત કુલ એક હજાર એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.